આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીશું કે વૈશાખ વદ એકાદશી ક્યારે છે અને તેના ઉપવાસ કરવાથી શું ફળ મળે છે. તે ઉપરાંત આ વિડીયોમાં મુહૂર્ત અને પૂજા વિધિ તથા કોની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થશે તે પણ જોઈશું. તો વૈશાખ વદ એકાદશીનું નામ અપરા એકાદશી છે. ભગવાન વિષ્ણુની પૂજા માટે એકાદશીને એક મહાન સંયોગ માનવામાં આવે છે. એકાદશીના સ્વામી વિશ્વદેવ છે અને આ તિથિ ભગવાન વિષ્ણુથી જ ઉત્પન્ન થયેલી માનવામાં આવે છે. જે ભક્તો આ વ્રત કરે છે અને વિષ્ણુની પૂજા કરે છે તેમને માત્ર સફળતા જ નહીં પરંતુ તેમના પરિવાર અને સમાજમાં માન સન્માન પણ મળે છે. તો ચાલો સૌપ્રથમ જાણીશું કે અપરા એકાદશીનું મુહૂર્ત શું છે. પંચાંગ અનુસાર વૈશાખ વદ એકાદશીની તિથિ તારીખ બે જૂનના રોજ સવારે પાંચ વાગ્યાને પાંચ મિનિટે થશે અને તે પૂર્ણ થશે ત્રણ જૂને મધ્યરાત્રિએ બે વાગીને બેતાલીસ મિનિટે. આ સંજોગોમાં આ વખતે બે તારીખ અને ત્રણ તારીખ બંને દિવસે એકાદશી કરવામાં આવશે. બે તારીખની એકાદશી સ્માર્ત એકાદશી અને ત્રણ તારીખની એકાદશી ભાગવત એકાદશી કહેવાશે. જ્યારે પણ બે એકાદશી હોય છે ત્યારે પ્રથમ અગિયારસ બ્રાહ્મણો, સંતો, યોગીઓ વગેરે લોકો કરે છે અને બીજી એકાદશી વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો કરે છે. જે ભક્તો બે જૂનના રોજ એકાદશી કરે તેમને પારણા તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસને સવારે આઠ વાગ્યે એકાવન મિનિટથી દસ વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે. જ્યારે ત્રણ જૂનના રોજ એકાદશી કરે તેમને પારણા ચાર જૂન બે હજાર ચોવીસના રોજ સવારે છથી આઠ ત્રીસ સુધીમાં કરવાના રહેશે. આ દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. બે જૂને રવિવાર હોવાથી ભગવાન વિષ્ણુ સાથે સૂર્યદેવની પણ પૂજા કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આજે ગણેશજી, વિષ્ણુજી અને મહાલક્ષ્મીજીની પૂજાનું મહાત્મ્ય છે. આજે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડી વિષ્ણુજીને અભિષેક કરવાથી ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. હવે આજે પૂજા કઈ રીતે કરીશું તે જોઈએ. એકાદશીને દિવસે સવારે સ્નાન કર્યા પછી સૂર્યનારાયણને અર્ઘ્ય આપો, સાથે જ ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલતા જાઓ. સૂર્ય પૂજા પછી ગણેશજીની પૂજા કરો, પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરો. આજે વિષ્ણુજીને પીળા વસ્ત્રો પહેરાવવા અને પીળી મીઠાઈ અર્પણ કરવી, માતાજીને લાલ શણગારની વસ્તુઓ અર્પણ કરવી. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. તુલસીના પાન સાથે માખણ મિશ્રી અર્પણ કરવા. પીપળે જળ અર્પણ કરો. તુલસીમાં સવાર સાંજ દીવો કરવો. ધૂપ દીપ આરતી કરી એકાદશીની કથા અવશ્ય સાંભળવી. ગાયને ઘાસ ખવડાવવું, કીડિયારું પૂરવું. આ રીતે વિધિ વિધાનથી પૂજા કરવાથી વિષ્ણુજીની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ આ વિડીયોમાં આપણે બે દિવસની એકાદશીની સંપૂર્ણ માહિતી મેળવી. હવે પછીના વિડીયોમાં કથા સાંભળીશું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.